For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
બીજી તરફ Uttrayan નિમિત્તે ભરૂચના રેલવે પાટા ઉપર જોખમી પતંગબાજી કરતા સગીર વયના બાળકો જોવા મળ્યા. આખા ગુજરાતમાં આજે Uttrayan પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે ભરૂચના એક વિસ્તારમાં કેટલાક સગીર વયના બાળકો રેલવેના પાટા ઉપર જોખમ લઈને પતંગ ચગાવતા જોવા મળ્યા હતા. સામેથી ટ્રેન આવતી હોય અને આ બાજુ પતંગ લૂંટવા બાળકો દોટ મૂકતા હોય એવા જોખમી દ્રશ્યો જોવા મળ્યા હતા. એવામાં જો કોઈ અનિચ્છનીય ઘટના બને તો એનો જવાબદાર કોણ?